ઇસ્તિગફારે મોજીઝાએ આસા, ઇસ્તિગફાર માટેનો સરળ મોજીઝો. મુશ્કેલીઓને ઉકેલવા માટે અમીરુલ મોમિનીન અલી અલૈહિસ્સલામે શીખવાડેલ લોકોમાંથી રોઝી બહોળી કરવા માટે ઇસ્તિગફારનો અજમાવેલો નુસ્ખો. અમીરુલ મોમિનીન અલી અલૈહિસ્સલામે આ ઇસ્તિગફારને દરરોજ રાત્રે પઢવાની તાકીદ કરેલ છે. અમીરુલ મોમિનીન અલી અલૈહિસ્સલામે ફરમાવ્યું કે અય અરબ બિરાદર, એ અલ્લાહની કસમ કે જેણે હઝરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને પોતાની રિસાલતના માટે ચૂંટી કાઢ્યા, જે પણ બંદો આ ઇસ્તિગફાર પઢીને અલ્લાહ તબારક તાલાની બારગાહમાં નજાત તલબ કરે તો અલ્લાહ તબારક તાલા તેના ગુનાહને માફ કરી દેશે, તેની શરઈ હાજતોને પૂરી કરી દેશે અને આ ઇસ્તિગફાર પઢવાની બરકતથી તેના માલ અને ઔલાદમાં વધારો કરશે. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ. અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. એ અલ્લાહ, હું તારી પાસે તે દરેક ગુનાહની માફી માંગુ છું કે જેને તારી આફિયતના કારણે મારું શરીર બજાવી લાવવા સક્ષમ બન્યું, અથવા તારી નહેમતના ફળના કારણે મારી શક્તિએ તે ગુનાહના સુધી પહોંચી, અથવા તારા વિશાળ રિસ્કના કારણે મેં મારા હાથોને તે ગુનાહના સુધી પહોંચાડ્યા, અથવા તે ગુનાહથી મેં ડરવાની બદલે મેં તારી ધીરજ ઉપર ભરોસો કર્યો, અથવા તારા છુપાવવાથી હું લોકોથી છુપાઈ ગયો, અથવા તે ગુનાહ કરવામાં મારા ઉપર તારી સત્તામાં તારી સહનશીલતાના ઉપર મેં ભરોસો કર્યો, અથવા તે ગુનાહના બારામાં મેં તારી માફીની ઉદારતા ઉપર આધાર રાખ્યો. અય અલ્લાહ, બેશક હું તારી બારગાહમાં તે દરેક ગુનાહની માફી માંગુ છું જેમાં મેં મારી અમાનતમાં ખયાનત કરી છે, અથવા તો મેં તેને અંજામ આપીને મારી જાતનું મહત્વ ઘટાડી નાખ્યું, અથવા મેં તેના કારણે મારા શરીર માટે બળતણ એકઠું કર્યું, અથવા મેં તેમાં મારી લઝ્ઝતને આગળ કરી, અથવા તેમાં મેં મારી શહેવતને તરજીહ આપી, અથવા તેમાં મેં મારા સિવાયનાની માટે કોશિશ કરી, અથવા જે મને અનુસરે છે તેને તેની તરફ મેં ગુમરાહ કર્યો, અથવા તેમાં જે મને રોકે છે તેને મેં છેતર્યો, અથવા જે કોઈ મારી સાથે દુશ્મની કરે છે તેની ઉપર મેં જબરદસ્તી કરી, અથવા હું મારા અસાધારણ કપટથી તેની ઉપર ગાલિબ થઈ ગયો, અથવા એ મારા મૌલા, મેં આપની સામે અવરોધ મૂકી દીધો, પછી તે મારા અમલમાં મારા ઉપર જબરદસ્તી કરી ન હતી, જ્યારે કે તું મારી નાફરમાનીને પસંદ કરતો ન હતો, છતાં પણ તે મારી ઉપર સંયમ જાળવ્યો, જો કે મારા અમલનું મારા વિશે તારું ઇલ્મ પહેલાંથી જ હતું. એ મારા પાલનહાર, તે મને તેમાં બળજબરીથી દાખલ કર્યો ન હતો.
અને તે તેને મારી ઉપર બળજબરી થોપી દીધા ન હતા અને તે બાબતે તે મારી ઉપર જરા પણ જુલ્મ કર્યો ન હતો. તેથી હું તારી પાસે તેની માફી તલબ કરું છું અને મારા બધા જ ગુનાહોની. એ અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેની તૌબા અમે તારી પાસે કરી છે અને જેને બજાવી લાવવામાં હું આગળ વધ્યો હતો. એ અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેની તૌબા મેં તારી પાસે કરી છે અને જેને બજાવી લાવવામાં હું આગળ વધ્યો હતો. તેથી જે ગુનાહોને મેં અંજામ આપ્યા છે તેનાથી હું તારાથી શર્મિંદા છું. જ્યારે કે હું તારા અઝાબથી ડરતો હતો, છતાં પણ હું તેમાં સપડાયો અને તેની તરફ વળી પાછો ગયો. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેને તે મારી વિરુદ્ધ લખી લીધા છે, તે દરેક નેકીના કારણે કે જેને મેં નિખાલસતાપૂર્વક તારી માટે અંજામ દેવાનો ઈરાદો કર્યો હતો, પછી મેં તેમાં તારી સિવાયનાને શરીક કરી દીધા અને મારા કાર્યનો શરીક બની ગયા. પછી જે કંઈ હતું તે તારા માટે નિખાલસ ન રહ્યું, અથવા તેણે મારી ઉપર જરૂરી બનાવ્યું કે તું તેના કારણે તારી સિવાયનાનો ઈરાદો કર. અને મારા મોટા ભાગના અમલો જે કાંઈ છે તે આના જેવા જ છે. હે મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાથી માફી તલબ કરું છું એ અહદના કારણે કે જેને મેં તારી સાથે કર્યો હતો અથવા કરાર કે જેને મેં તારી સાથે કર્યો હતો, તારા તરફથી તારી મખલૂકમાંથી દરેકની જિમ્મેદારી કે જેના ઉપર મેં ભરોસો કર્યો, પછી મેં કોઈ પણ જરૂરત વગર તેનો ભંગ કર્યો કે જેને તે મારા માટે લાઝિમ કર્યું હતું, બલકે અહંકારે મને તે વચનને પૂરું કરવામાં મને નિષ્ફળ બનાવી દીધો અને ટૂંકી દ્રષ્ટિએ મને તેને પાળવાથી રોક્યો. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાહની માફી તલબ કરું છું કે જેમાં હું તારા બંદાઓથી ડર્યો અને તેમાં તારી સિવાયનાથી ડર્યો અને તેમાં મેં તારી મખલૂકની શરમ કરી, છતાં પણ મેં તેના વડે મારા કામને તારી સામે કર્યું. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાહની માફી તલબ કરું છું કે જેને મેં અંજામ આપ્યા, જ્યારે કે હું યકીન ધરાવું છું કે બેશક તું તેને અંજામ આપવા ઉપર સજા કરવાનો છો, છતાં પણ મેં તેને અંજામ આપ્યા.
અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું જેમાં તારી ઇતાઅત ઉપર મેં મારી ખ્વાહિશાતને આગળ કરી અને મેં તારા હુકમ ઉપર મારી ચાહતને તરજીહ આપી અને જેમાં તારા ગુસ્સાની સામે મેં મારા નફ્સને રાજી કર્યો, જ્યારે કે તે મને તારા મનાય હુકમ વડે તેનાથી રોક્યો હતો અને તે મને તેના સિવાય તારી ચેતવણી આપી હતી અને તે તેને અંજામ આપવા ઉપર તારા ધમકી વડે મારા ઉપર હુજ્જત તમામ કરી હતી. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે હે મારા તે બધા ગુનાઓની માફી તલબ કરું છું કે જેને હું પોતે જ જાણું છું અથવા મેં તેનાથી ગફલત કરી અથવા હું તેને ભૂલી ગયો અથવા તો મેં તેને ઈરાદાપૂર્વક કર્યા કે મેં તેને ભૂલથી કર્યા, તેમાંથી કોઈના વિશે શક નથી કે બેશક તું મને તેના વિશે સવાલ કરનારો છો. અને એ કે મારી જાત તારી પાસે તેના કારણે ગીરવી છે, ભલે પછી જો હું તેને ભૂલી ગયો હોઉં અથવા મારો નફ્સ તેનાથી ગાફિલ હોય. એ મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું જેને મેં તારી સામે ખુલ્લે આમ કર્યા છે, જ્યારે કે મને યકીન હતું કે તું મને જોઈ રહ્યો છો અને હું એ ગફલતમાં રહ્યો કે હું તારી પાસે તેની તૌબા કરી લઈશ અથવા હું તારી પાસે તેની તૌબા કરવાનું ભૂલી ગયો અથવા હું ભૂલી ગયો કે હું તારી પાસે તેની માફી માંગી લઉં. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેમાં હું પડ્યો અને મેં તારી પાસે એવું નેક ગુમાન રાખ્યું કે તું મને તેના કારણે મારા ઉપર અઝાબ નહીં કર અને એ કે તું મને તેનાથી બચાવી લઈશ. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેના કારણે મારે હે તારા તરફથી દુઆના રદ થવા, કબૂલિયતની મહેરૂમી, ઝંખનાથી નિરાશા અને આશાઓથી નિરાશાનો સામનો કરવો પડ્યો. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જે હસરતમાં પરિણમે છે અને જે પસ્તાવો છોડીને જાય છે અને જે રિસ્કને તંગ કરી દે છે અને જે દુઆને રદ કરી દે છે. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જે બીમારીઓ છોડીને જાય છે અને પીડામાં પરિણમે છે અને જે સજાને જરૂરી બનાવે છે અને જેનો અંત હતાશા અને સંતાપ હોય છે.
હે મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેના મેં મારી જબાનથી વખાણ કર્યા હતા, અથવા મારો નફ્સ તેની તરફ આકર્ષાયો, અથવા તો મેં તેને મારા હાથે અંગીકાર કર્યા જ્યારે કે તારા નજદીક ખરાબ હતા, અને જેણે પણ તેને અંજામ આપ્યા છે અને તું તેના જેવા અમલ ઉપર સજા કરીશ તેનાથી તે ધૃણા કરી છે. એ મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેને મેં દિવસ અથવા રાતના એકાંતમાં અંજામ આપ્યા, જ્યાં તારી મખલૂકમાંથી મને કોઈ જોઈ રહ્યું ન હતું. તારી સાથેના હુસ્ને ઝનના લીધે, તારા ખૌફના કારણે તેને છોડી દેવાના બદલે હું તેને અંજામ આપવા તરફ વળ્યો. પછી તેને અંજામ આપવા મારા નફસે મને ફોસલાવ્યો, પછી મેં તેને અંજામ આપ્યા જ્યારે કે હું તેમાં તારી મારી નાફરમાનીથી માહિતગાર હતો. એ મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેને મેં થોડા જાણ્યા, અથવા તો મેં તેને નાના સમજ્યા, અથવા હું તેને મહાન સમજ્યો અને મેં તેમાં બહુ ઝડપ કરી. એ મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેમાં મેં તારી મખલૂકમાંથી કોઈ એકની મદદ કરી, અથવા જે ગુનાહને મેં મારી જાતની સામે શણગારીને રજૂ કર્યા, અથવા જેને મેં મારી સિવાયનાને ચીંધ્યા અને મારી સિવાયનાને તેનાથી માહિતગાર કર્યા, અથવા જેને મેં ઈરાદાપૂર્વક દોહરાવ્યા કર્યા, અથવા જેને મેં મારી જાતને છેતરીને કર્યા. અય અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેને મેં કોઈ ચીજનું બહાનું કાઢીને કર્યા જેમાં તારી કુરબતનો ઈરાદો કરવામાં આવ્યો હોય, અથવા તેની જેવા થકી તારી ઇતાઅતને જાહેર કરવામાં આવ્યા, અથવા તેની જેવા થકી તારાથી નજદીક થવામાં આવે છે અને મેં લોકોથી છુપાવ્યા અને મેં છળ કપટથી એવો જામો પહેરાવ્યો જાણે કે મારા ઈરાદો ફક્ત તારા માટે જ છે, જ્યારે કે તેનાથી મારી મુરાદ તારી નાફરમાની હતી અને તેમાં મારી ખ્વાહિશ તારી ઇતાઅત સિવાયની હતી. એ મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે તમામ ગુનાની માફી માંગુ છું કે જેને તે ઉજબના કારણે મારી વિરુદ્ધ લખ્યા હતા, જે મારા નફ્સના લીધે હતા અથવા રિયાકારીના લીધે હતા અથવા ખ્યાતિના હિસાબે હતા અથવા દંભના લીધે હતા અથવા હરખના કારણે હતા અથવા ઉદ્ધતાઈના લીધે હતા અથવા અહંકારના કારણે હતા અથવા ધિક્કારના લીધે હતા અથવા હિમાયતના લીધે હતા અથવા ગુસ્સાના લીધે હતા અથવા ખુશીના લીધે હતા અથવા લાલસાના લીધે હતા અથવા કંજૂસીના લીધે હતા અથવા ઝુલ્મના લીધે હતા અથવા ખયાનતના કારણે હતા અથવા ચોરીના લીધે હતા અથવા વિવિધ પ્રકારમાંથી કોઈ એક પ્રકારનો હતો જેના થકી તેના જેવો ગુનાહ આચરવામાં આવે છે અને તે ગુનાહ કરવાથી સત્યનાશ થઈ જાય છે. અય અલ્લાહ, ખરેખર તારી પાસે તે તમામ ગુનાઓની માફી તલબ કરું છું કે જેને તું પહેલાંથી જ જાણતો હતો કે હું જરૂર તેને અંજામ આપનારો છું. પછી મેં મારી ખ્વાહિશના કારણે તેને અંજામ આપ્યા અને મેં મારા ઈરાદાથી એ ગુનાહ કર્યા અને હું મારી ચાહત, મારી લઝ્ઝત અને મારી ઈચ્છાથી તેમાં સંડોવાયો અને હું ત્યારે તેની ઈચ્છા કરી શક્યો જ્યારે તે છૂટ આપી કે હું તેવી ઈચ્છા કરી શકું, અને હું ત્યારે તેનો ઈરાદો કરી શક્યો કે જ્યારે તે ઈરાદો કર્યો કે હું ઈરાદો કરી શકું. પછી મેં તેને અંજામ આપ્યું જ્યારે કે એ તારી અગાઉની તકદીરમાં હતું અને તારા ઇલ્મમાં હતું કે બેશક હું તેને અંજામ આપીશ. તે મને તેમાં જબરદસ્તીથી સંડોવ્યો ન હતો અને તે તેને મારા ઉપર બળજબરીથી થોપ્યા ન હતા અને તેમાં તે મારા ઉપર જરા પણ જુલ્મ કર્યો ન હતો. તેથી તારી પાસે તેની અને તે દરેક ગુના માટે માફી તલબ કરું છું જે મારી ઉંમરના અંત સુધી તારું ઇલ્મ મારી વિરુદ્ધ મારા વિશે લઈ આવેલ છે. હે મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેમાં મેં તારી ખુશનુદી ઉપર મારા અણગમાને તરજીહ આપી, જ્યારે કે મારો નફ્સ તારી ખુશનુદી તરફ ઢળેલો હતો, પરંતુ હું તેનાથી ફરી ગયો અથવા હું તેમાં તારી સિવાયનાથી ડરતો હતો અથવા મેં તેમાં તારા દોસ્તોની દુશ્મની કરી અથવા મેં તેમાં તારા દુશ્મનોની સાથે દોસ્તી કરી અથવા તારા ચૂંટાયેલા બંદાઓ ઉપર તેઓને પસંદ કર્યા અથવા તો મેં તેમાં તારા ચાહનારાઓને છેતર્યા અથવા તો હું તેમાં તારી ખુશનુદી મેળવવામાં ટૂંકો પડ્યો. એ માફ કરનારાઓમાં સૌથી વધારે માફ કરનાર, એ મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું કે જેની મેં તારી પાસે તૌબા કરી હતી, વળી પાછો હું તેની તરફ પાછો ફર્યો અને હું તારી પાસે એ વાયદાની માફી તલબ કરું છું જેને મેં તારી બારગાહમાં કર્યો હતો.
પછી મેં તેને પૂરો કર્યો ન હતો. અય મારા અલ્લાહ, હું તારી પાસે તે નહેમતના બદલામાં માફી તલબ કરું છું કે જેનાથી તે મને નવાજ્યો હતો, પછી તેના વડે હું તારી નાફરમાની કરવા સક્ષમ બન્યો. અય મારા અલ્લાહ, બેશક હું તારી પાસે તે દરેક નેકીના માટે તારી માફી તલબ કરું છું કે જેમાં મેં ફક્ત તારો જ ઈરાદો કર્યો હતો, પછી મેં તેમાં તેને ભેળવી દીધું કે જે તારા માટે ન હતું. અને હું તારા પાસે એની માફી માંગુ છું કે જે કંઈ મારી સમક્ષ શંકાસ્પદ હતું તેને મેં મારી જાતે જાયઝ ગણ્યું, જ્યારે કે તારી નજદીક હરામ હતું. અને હું તારી પાસે તે દરેક ગુનાની માફી તલબ કરું છું જેને તારા સિવાય બીજું કોઈ જાણતું નથી અને તારા સિવાય બીજા કોઈને તેની માહિતી નથી, અને તેને તારા હિલ્મ સિવાય કોઈ સહન કરી શકતું નથી, અને તેને તારી માફી સિવાય કોઈ સમાવી શકતું નથી. અને મારા તરફથી તારા બંદાઓ પરના ઘણા બધા ગુનાહોના કારણે હું તારી માફી માંગુ છું અને તૌબા કરું છું. અય મારા રબ, પછી ન તો હું તેઓની સામે માફી માંગી શકું તેમ હતો અને ન તો તેનો છુટકારો માંગી શકું તેમ હતો, અથવા તો તેઓ સામે આવતા તો હું તેઓની પાસે અને તેઓમાંના પ્રતિષ્ઠિતોની સામે છુટકારો તલબ કરવામાં શરમાણો, જ્યારે કે તું એ કુદરત ધરાવનારો છો કે તું જેવી રીતે પણ ચા અને જે કંઈ ચા તું મને તેઓની પાસેથી બક્ષિસ અપાવી શકો છો અને તું તેઓને મારાથી રાજી કરી શકો છો. એ રહેમ કરનારાઓમાં સૌથી વધારે રહેમ કરનાર અને ફેસલો કરનારાઓમાં સૌથી શ્રેષ્ઠ ફેસલો કરનાર અને માફ કરનારાઓમાં સૌથી વધારે માફ કરનાર. અય મારા અલ્લાહ, બેશક મારું તારી પાસે માફી માંગવું મારી ઇસરારની સાથે છે અને તારા અતા કરવાની ઉદારતા અને તારી રહેમત અંગે મારી મારિફતની સાથે મારું માફીને તર્ક કરવું નબળાઈ છે. અય મારા રબ, તે કેટલી વાર મને લાડ લડાવ્યા જ્યારે કે હું જ્યારે કે તું મારાથી બેનિયાઝ છો, અને મેં કેટલી વાર તારી સામે અણગમો પ્રગટ કર્યો જ્યારે કે હું તારો અને તારી રહેમતનો મોહતાજ છું. પછી એ તે કે જે વાયદો કરે છે તો પછી પૂરો કરે છે અને ધમકી આપે છે અને પછી બક્ષી દે છે, તું મારી ખતાઓને માફ કરી દે, માફ કર અને રહેમ કર, અને તું રહેમ કરનારાઓમાં સૌથી શ્રેષ્ઠ રહેમ કરનાર છો.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલ મુહમ્મદ વઅજ્જિલ ફરજહુમ.